હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં GSET પરીક્ષા પેપર બે કોમર્સ યુનિટ નંબર એક ધંધાકીય પર્યાવરણ અને આંતરરાષ્ટ્રીય વ્યાપાર એકસો પાંત્રીસ અગત્યના એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ તમામ એમસીક્યુની PDF મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પ્રશ્ન નંબર એક છે, ધંધાકીય પર્યાવરણ કેટલા પ્રકારના તત્વમાં વહેંચાયેલ છે? જવાબ થશે બે, આંતરિક અને બાહ્ય પરિબળો. નીચેનામાંથી કયું આંતરિક તત્વ છે? તો સંસ્થાની રચના છે એ કંપની દ્વારા કરવામાં આવે છે અથવા એમાં ફેરફાર પણ કંપની કરી શકે છે. કયું તત્વ બાહ્ય પર્યાવરણમાં આવે છે? તો મૂડી, મેનેજમેન્ટ અને કામદારો એ કંપનીના કંટ્રોલમાં હોય છે એટલે એ આંતરિક પરિબળ કહેવાય. ટેકનોલોજી બાહ્ય પરિબળ ગણાશે. કયું તત્વ આર્થિક છે? તો વ્યાજનો દર છે એને નાણાકીય બાબતો સાથે સંબંધ છે. રાજકીય તત્વનું ઉદાહરણ કયું છે? તો ચૂંટણીની પ્રણાલી છે એ રાજકીય બાબતમાં આવશે. ત્યારબાદ ગ્રાહક સંરક્ષણ અધિનિયમ કયા તત્વ હેઠળ આવે છે? એટલે કે ગ્રાહક સુરક્ષા ધારો છે એ કાયદો છે એટલે કાનૂની પાસા હેઠળ આવશે. વસ્તી વૃદ્ધિનો દર કયા તત્વ નીચે આવશે? તો વસ્તી છે એ સામાજિક પરિબળ છે. વિદેશી ચલણ દર કયા તત્વ સાથે સંબંધ ધરાવે છે? તો આર્થિક બાબત સાથે. નીચેનામાંથી કયું તત્વ આંતરિક છે? સરકારની નીતિ, ના, તે બાહ્ય પરિબળ ગણાશે. મેનેજમેન્ટની કાર્યદક્ષતા, હા, તે કંપનીના પોતાના હાથમાં હોય છે, નિયંત્રિત કરી શકે છે, ફેરફાર કરી શકે છે. વિદેશી રોકાણ અને મોંઘવારી છે એ બાહ્ય પરિબળ કહેવાય. તો મેનેજમેન્ટની કાર્યક્ષમતા. શિક્ષણ સ્તર છે એ સામાજિક પ્રક્રિયા છે. રેપો રેટ દર એટલે શું? સોરી, રિવર્સ રેપો રેટ દર એટલે શું? તો આરબીઆઈ બેંક પાસેથી રૂપિયા ઉછીના લે તે માટેનો દર છે. ઓપન માર્કેટ ઓપરેશન્સ ઓએમઓ શું દર્શાવે છે? તો આરબીઆઈ દ્વારા સિક્યુરિટીની ખરીદી અને વેચાણ દર્શાવે છે. કયા સાધન દ્વારા આરબીઆઈ સીધી રીતે મની સપ્લાયને નિયંત્રિત કરે છે? તો એસએલઆર અને સીઆરઆર. કયા સાધનને પરોક્ષ નિયંત્રણ કહેવામાં આવે છે? તો open market operations. R B I કઈ નીતિ અપનાવે ત્યારે મોંઘવારી વધે છે? તો કઠોર નીતિ અપનાવે ત્યારે મોંઘવારી વધે છે. આરબીઆઈ કઈ નીતિ અપનાવે તો મંદી આવે છે? ઉદાર નીતિ અપનાવે ત્યારે.
નાણાકીય નીતિનો મુખ્ય પ્રભાવ કયા ક્ષેત્ર પર પડે છે? ચલણ અને ક્રેડિટ સિસ્ટમ ઉપર. ક્રેડિટ કંટ્રોલ કરવું કોની ફરજમાં આવે છે? R B I, Reserve Bank of India. Repo રેટમાં ઘટાડો શું દર્શાવે છે? ગ્રાહક માટેની લોન સસ્તી બનશે. સીઆરઆર વધે તો શું થાય છે? તો બેંક પાસે ઓછા રૂપિયા ઉપલબ્ધ રહે છે. એમઆરટીપીનો કાયદો ભારતમાં ક્યારે લાગુ પડ્યો? તો ઓગણીસો ને ઓગણસિત્તેરમાં. એમઆરટીપી કાયદાનો મુખ્ય હેતુ શું હતો? તો એકાધિકાર અથવા ઇજારાશાહી અટકાવવી. એમઆરટીપી કાયદો કોના વિરોધમાં બનાવવામાં આવ્યો હતો? તો પ્રતિબંધિત વેપારીઓની પ્રથા માટે. એમઆરટીપી કાયદા હેઠળ કઈ કમિશનની રચના કરવામાં આવી? તો એમઆરટીપી કમિશન. એમઆરટીપી કાયદા હેઠળનો એકાધિકાર એટલે શું? તો એક જ કંપનીનું પ્રભુત્વ અથવા ઇજારો. એમઆરટીપી કાયદાનો મુખ્ય લાભ કોને મળે છે? તો કે ગ્રાહકને. એમઆરટીપી કાયદા મુજબ પ્રતિબંધાત્મક વ્યવસાય પ્રથા કઈ છે? તો સ્પર્ધા દૂર કરવા ભાવ નિયંત્રણ. એમઆરટીપી કાયદા હેઠળ કઈ પ્રથા પ્રથા ગેરકાયદેસર ગણાય? ખોટી ખોટી રીતે જાહેરાત કરવાની પ્રથા. એમઆરટીપી કાયદો કયા દેશના કાયદાથી પ્રેરિત હતો? અમેરિકા. એમઆરટીપી કાયદાનો અમલ કોણ કરે છે? એમઆરટીપીનું કમિશન્સ. ફેમા કાયદો ભારતમાં ક્યારે અસ્તિત્વમાં આવ્યો? ઈસવીસન ઓગણીસો નવ્વાણુંમાં લાગુ થયો અને અમલ ક્યારથી શરૂ થયો? તો બે હજારથી કાયદેસર અમલ શરૂ થયો. ફેમા કાયદા કયા કાયદાની જગ્યાએ આવેલ છે? તો ફેરા અધિનિયમ ઓગણીસો તોતેરની જગ્યાએ. ફેમાનું પૂરું નામ શું છે? તો ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ. ફેમાનો મુખ્ય હેતુ શું છે? તો કે વિદેશી ચલણનું નિયમન અને સરળતા લાવવી. ફેમા કાયદાની અમલવારી માટે મુખ્ય સંસ્થા ભારતની અંદર કોણ કરે છે ફેમાનું નિયમન? તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. ગ્રાહક સુરક્ષા ધારો ક્યારે અસ્તિત્વમાં આવ્યો? ઓગણીસો ને છ્યાસીની અંદર. ગ્રાહક સુરક્ષા ધારાનો મુખ્ય હેતુ શું હતો? ગ્રાહકના હિતની રક્ષા. ગ્રાહક સુરક્ષા અધિનિયમ હેઠળ કેટલા સ્તરની ન્યાય વ્યવસ્થા છે? તો ત્રણ સ્તરની. ગ્રાહક કોર્ટ ત્રણ ભાગમાં છે: જિલ્લા ફોરમ, રાજ્ય કમિશન અને રાષ્ટ્રીય કમિશન. ગ્રાહક સુરક્ષા અધિનિયમ હેઠળ ગ્રાહક એટલે કોણ? તો કે વસ્તુ કે સેવા ખરીદનાર. જિલ્લા ફોરમમાં ફરિયાદ માટેની ન્યૂનતમ કિંમત મર્યાદા કેટલી છે? વીસ લાખ. રાજ્યમાં કેટલી છે? તો કે વીસ લાખથી એક કરોડ સુધી. અને રાષ્ટ્રીય કક્ષામાં કેટલી છે? તો કે એક કરોડથી વધુ. ગ્રાહક સુરક્ષા અધિનિયમ હેઠળ કુલ કેટલા હકો આપવામાં આવ્યા છે? છ. નીચે પૈકી કયો ગ્રાહકનો અધિકાર છે? તો કે સાંભળવાનો અધિકાર.
કંપનીની સામાજિક જવાબદારી સીએસઆર કયા અધિનિયમ હેઠળ કાનૂની રીતે ફરજિયાત છે? કંપની અધિનિયમ બે હજાર તેર. સીએસઆર સંબંધિત જોગવાઈ કંપની બે હજાર તેર અધિનિયમ હેઠળ કઈ કલમમાં જોગવાઈ છે? તો કલમ એકસો ને પાંત્રીસમાં. સીએસઆર અંતર્ગત કંપનીએ નફાના કેટલા ટકા ખર્ચ કરવો પડે છે? બે ટકા. સીએસઆર ફરજિયાત કરવા માટે કંપનીનું નેટ ટર્નઓવર કેટલું હોવું જોઈએ? પાંચસો કરોડ કે તેથી વધુ. સીએસઆર ફરજિયાત કરવા માટે વાર્ષિક ટર્નઓવર કેટલું હોવું જોઈએ? એક હજાર કરોડ અથવા તેનાથી વધુ. સીએસઆર ફરજિયાત થવા માટે કંપનીનો શુદ્ધ નફો કેટલો હોવો જોઈએ? પાંચ કરોડ અથવા તેનાથી વધુ. સીએસઆર કમિટીમાં ઓછામાં ઓછા કેટલા ડિરેક્ટર હોવા જોઈએ? ત્રણ. સીએસઆર હેઠળ ખર્ચ કઈ બાબત પર કરી શકાય? શિક્ષણ, આરોગ્ય, પર્યાવરણ સુરક્ષા. ટૂંકમાં જેનો હેતુ નફો કમાવાનો કે વ્યક્તિગત લાભનો ન હોય તે તમામનો સમાવેશ સીએસઆરમાં થઈ શકે. સીએસઆર હેઠળ ખર્ચ કઈ બાબત ન ગણી શકાય? તો કર્મચારીના લાભ માટે હોય, કંપનીના વ્યવસાય માટે હોય, રાજકીય દાન માટે હોય તો એનો સમાવેશ ન થાય. સીએસઆર અમલીકરણ માટે શાનો ઉપયોગ થઈ શકે? પોતાનું ટ્રસ્ટ કે ફાઉન્ડેશન, એનજીઓ, સરકાર માન્ય સંસ્થા, કોઈપણનો ઉપયોગ થઈ શકે. આંતરરાષ્ટ્રીય વેપારમાં પ્રવેશ માટેની સૌથી સરળ પદ્ધતિ કઈ છે? એક્સપોર્ટિંગ કરવું અથવા નિકાસ કરવી. નીચેના પૈકી કયું પ્રત્યક્ષ નિવેશનું સાધન છે? એક્સપોર્ટ, લાયસન્સ ને જોઈન્ટ વેન્ચર, તમામ. લાયસન્સ એટલે શું? તો કે ટેકનોલોજી, બ્રાન્ડ પોતાના નામનો ઉપયોગ કરવાનો હક આપે છે. ફ્રેન્ચાઇઝી મુખ્યત્વે કયા ક્ષેત્રની અંદર જોવા મળે છે? તો સેવા ક્ષેત્રની અંદર. મેકડોનાલ્ડ અને કેએફસી કઈ પદ્ધતિથી આંતરરાષ્ટ્રીય બજારમાં પ્રવેશ્યા છે? તો ફ્રેન્ચાઇઝી લીધેલી છે. જોઈન્ટ વેન્ચર એટલે શું? તો કે બે અથવા વધુ દેશોની કંપની ભાગીદારીમાં વેપાર કરે તે. ટાટા સ્ટારબક કયા પ્રકારની પ્રવેશનું ઉદાહરણ છે? તો જોઈન્ટ વેન્ચર. વિશ્વ બેંકની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો ને ચોરાણુંમાં. વિશ્વ બેંકનું મુખ્ય મથક ક્યાં છે? વોશિંગ્ટન ડીસીની અંદર. વિશ્વ બેંકનો મુખ્ય હેતુ શું છે? ગરીબી ઘટાડવી અને વિકાસ માટે લોન આપવી. વિશ્વ બેંક કયા સમૂહનો ભાગ છે? તો વર્લ્ડ બેંકના ગ્રુપનો ભાગ છે. વિશ્વ બેંક ગ્રુપની મુખ્ય સંસ્થા કેટલી છે? પાંચ બેંકો છે. વિશ્વ બેંકના મુખ્ય બે ભાગ કયા છે? આઈબીઆરડી અને આઈડીએ. આઈબીઆરડીનું પૂરું નામ શું છે? Indian Bank for Reconstructions and Development. આઈડીએનું પૂરું નામ શું છે?
International development associations. આઈએફસીની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો ને છપ્પનમાં. આઈએફસીનું મુખ્ય કાર્ય શું છે? ખાનગી ક્ષેત્રના વિકાસ માટે સહાય. વિદેશી મૂડીરોકાણનો અર્થ શું થાય? વિદેશી દેશોમાં રોકાયેલ રોકાણ કરવું. વિદેશી મૂડીરોકાણના મુખ્ય કેટલા પ્રકાર પડે છે? બે, સીધું અને પોર્ટફોલિયો મૂડીરોકાણ. એફડીઆઈનું પૂરું નામ શું છે? Foreign direct investment. એફપીઆઈનું પૂરું નામ શું છે? Foreign portfolio investment. એફડીઆઈમાં રોકાણકાર શું કરે છે? તો કે કંપનીના વ્યવસ્થાપનમાં નિયંત્રણ મેળવે છે. એફપીઆઈમાં રોકાણકાર સામાન્ય રીતે કયા સાધનોમાં રોકાણ કરે છે? શેર અને બોન્ડમાં. નીચે પૈકી કઈ પ્રવેશ પદ્ધતિ એફડીઆઈ અંતર્ગત આવે છે? જોઈન્ટ વેન્ચર, સંપૂર્ણ માલિકી સહાયક કંપની, મેજર અને એક્વિઝિશન્સ, તમામ આવે છે. પોર્ટફોલિયો રોકાણ સામાન્ય રીતે કયા સ્વરૂપમાં હોય છે? ટૂંકા ગાળા માટે. ગ્રીનફિલ્ડ રોકાણનો અર્થ શું થાય છે? નવા પ્રોજેક્ટમાં શૂન્યથી રોકાણ કરવું. બ્રાઉનફિલ્ડ રોકાણ એટલે શું? જૂની કંપની અથવા સંસ્થાને ખરીદી લેવી. સાર્કની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો ને પંચ્યાસીમાં. તેનું મુખ્ય મથક ક્યાં છે? નેપાળના કાઠમાંડુમાં સાર્કનું વડું મથક છે. સાર્કની સ્થાપના સમયે સભ્ય સંખ્યા કેટલી હતી? સાત. સાર્કના નીચે પૈકી કયો દેશ પછીથી જોડાયો? તો અફઘાનિસ્તાન બે હજાર સાતમાં. સાર્કનું મુખ્ય સૂત્ર શું છે? Development throughout કોર્પોરેશન્સ. સાર્કનું પ્રથમ શિખર સંમેલન ક્યાં યોજાયું? ઢાકાની અંદર ઓગણીસો ને પંચ્યાસીમાં. એશિયનની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો ને સડસઠ. સ્થાપના ક્યાં કરવામાં આવી? તો બેંકોકની અંદર. એશિયનના સ્થાપક સભ્ય સંખ્યા કેટલી હતી? પહેલાં પાંચની હતી. એશિયનનું મુખ્ય મથક ક્યાં છે? તો ઇન્ડોનેશિયાના જકાર્તાની અંદર. એશિયનના કુલ સભ્યો હાલની અંદર કેટલા છે? દસ. નાફ્ટાની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો ચોરાણુંમાં. નાફ્ટામાં કેટલા દેશો છે? યુએસએ, કેનેડા અને મેક્સિકો. નાફ્ટાનો મુખ્ય હેતુ શું છે? વેપાર અવરોધ ઘટાડવા અને મુક્ત વેપારને પ્રોત્સાહન આપવું. નાફ્ટાને કયા કરારને બદલી નાખ્યો? તો યુએસએમસીએ નાફ્ટાનું બીજું નામ છે બે હજાર વીસથી. નાફ્ટા કરાર ક્યારે સહી થયો? ઓગણીસો ને બાણુંમાં. નાફ્ટાના ફાયદામાં શું આવે છે? વેપાર વધારો થાય છે, રોજગારી વધે, આર્થિક વૃદ્ધિ, તમામ. કયો બ્લોક હવે યુએસએમસીએના નામથી ઓળખવામાં આવે છે? તો નાફ્ટા.
યજમાન દેશમાં એફડીઆઈનો સૌથી મોટો લાભ કયો છે? રોજગારીનું સર્જન. એફડીઆઈથી યજમાન દેશમાં કઈ નવી વસ્તુ સરળતાથી મળે છે? તો ટેકનોલોજી અને કુશળતા આધારિત હોય તેવી. એફડીઆઈ દ્વારા યજમાન દેશની કઈ સમસ્યા ઘટે છે? બેરોજગારીની સમસ્યા દૂર થાય છે. યજમાન દેશમાં એફડીઆઈ પ્રવાહ વધવાથી શું મજબૂત બને છે? વિદેશી ચલણનું ભંડોળ વધે છે. યજમાન દેશને એફડીઆઈથી શું મળે છે? તો વિદેશી મૂડીરોકાણ અને રોકાણ પણ મળે છે. ભારતની વિદેશ વેપારની નીતિ કોના દ્વારા ઘડવામાં આવે છે? વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય દ્વારા. ભારતની વિદેશ વેપારની નીતિની અવધિ કેટલી અવધિમાં જાહેર થાય છે? પાંચ વર્ષે એકવાર. બે હજાર પંદર વીસની વિદેશ વેપારની નીતિમાં ભારતનું મુખ્ય લક્ષ્ય શું છે? તો કે નિકાસ કમાણી ડબલ કરવી. Mercantile Export for India Scheme M E I S નીતિની શરૂઆત ક્યારે થઈ? બે હજાર પંદર વીસમાં. Service Export for India Scheme S E I એસની નીતિની શરૂઆત ક્યારે થઈ? તો બે હજાર પંદરથી વીસમાં. ભારતની વિદેશ વેપારની નીતિના મુખ્ય બે ક્ષેત્રો પર ભાર મૂકવામાં આવે છે, માલ અને સેવા. નિકાસ વધારવા માટે વિદેશ વેપારની નીતિ કઈ વાતને પ્રોત્સાહન આપે છે? ટેક્સમાં છૂટછાટ, નિકાસમાં સબસિડી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ, આ તમામ સુવિધાઓ આપે છે. બેલેન્સ ઓફ પેમેન્ટ એટલે શું? દેશના તમામ આંતરરાષ્ટ્રીય લેવડ દેવડનો હિસાબ. બેલેન્સ ઓફ પેમેન્ટને કેટલા ભાગમાં વહેંચવામાં આવે? બે ભાગમાં. બેલેન્સ ઓફ પેમેન્ટમાં મુખ્ય કેટલા ખાતા અથવા કેટલા ભાગ હોય છે? કરંટ અકાઉન્ટ અને કેપિટલ અકાઉન્ટ, ચાલુ ખાતું અને મૂડી ખાતું. બેલેન્સ ઓફ પેમેન્ટમાં કરંટ અકાઉન્ટમાં શું આવે? તો કે માલ અને સેવાનો વેપાર. કેપિટલ અકાઉન્ટમાં શું આવે છે? તો વિદેશી રોકાણ અંગેની બાબતો. ગેટનું પૂરું નામ શું છે? General Agreement for on Trade and Tariff. GATT ક્યારે સ્થાપવામાં આવ્યું? ઓગણીસો ને સુડતાલીસમાં. અમલીકરણ ક્યારે શરૂ થયું? ઓગણીસો ને અડતાલીસમાં. ગેટનો મુખ્ય હેતુ શું છે? તો કે આંતરરાષ્ટ્રીય વેપારમાં અવરોધ ઘટાડવો. ગેટનું હેડક્વાર્ટર પહેલાં ક્યાં હતું? જીનીવા, સ્વિટ્ઝરલેન્ડની અંદર. શરૂઆતમાં ગેટમાં કેટલા સભ્યો હતા? એકસો ને ત્રેવીસ. ગેટની વાટાઘાટો છેલ્લે ક્યાં થઈ? તો ઉરુગ્વે રાઉન્ડની અંદર. ઉરુગ્વે રાઉન્ડ ક્યારે યોજવામાં આવ્યો હતો? તો ઓગણીસો છ્યાસીથી ચોસઠ દરમિયાન. ઉરુગ્વે રાઉન્ડના પરિણામે કઈ સંસ્થા અસ્તિત્વમાં આવી? તો ગેટના સ્થાને ડબલ્યુટીઓ અસ્તિત્વમાં આવી. ડબલ્યુટીઓ ક્યારે સ્થપાયું? તો ઓગણીસો ને પંચાણુંમાં. ગેટ મુખ્યત્વે કયા વેપાર પર ધ્યાન આપતું હતું? માત્ર માલને લગતા. ગેટ હેઠળ કયા વેપારનો સમાવેશ થતો ન હતો? તો સેવા અને બૌદ્ધિક સંપદાના હકો છે તે એમાં આવતા ન હતા. ગેટનું મુખ્ય લક્ષણ શું છે? તો કે ભેદભાવ વગર વેપાર કરવો.
ગેટની જગ્યાએ ડબલ્યુટીઓ ક્યારે કાર્યરત થયું? પહેલી જાન્યુઆરી ઓગણીસો ને પંચાણુંથી. ડબલ્યુટીઓનું પૂરું નામ શું છે? World Trade Organization. W T O ક્યારે સ્થાપિત થયું? ઓગણીસો ને પંચાણુંમાં. ડબલ્યુટીઓ ઓફિશિયલી ક્યારે સ્થાપિત થયું? એક જાન્યુઆરી ઓગણીસો ને પંચાણુંની અંદર. મુખ્ય મથક ક્યાં આવેલું છે? જીનીવા, સ્વિટ્ઝરલેન્ડમાં. કઈ સંધિ છે ડબલ્યુટીઓ હેઠળ આવે છે? ગેટની સંધિ, ટ્રીપ્સની સંધિ અને જીએટીએસની સંધિ. આપેલ તમામ. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.